સાત મહિનાથી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. વડોદરાની ઠગ ટોળકીએ ખોટા નામ ધારણ કરીને મુંબઈ પાસેના મીરા રોડ ખાતે ફ્લેટ તેમનો હોવાનું ખોટી રીતે જણાવી ફ્લેટ વેચવાના બહાને ચોત્રીસ લાખ રૂપિયાથી વધુ રકમ ફરિયાદી પાસેથી પડાવી લઈ ઠગાઈ કરવાના ગુનામાં સાત મહિનાથી નાસતા ફરતા વડોદરાના બે આરોપીઓની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ બંને ઠગ સામે મહારાષ્ટ્રના થાણે જિલ્લાના નયાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે માહિતીના આધારે શહેરના તાંદળજા વિસ્તારમાં રહેતા શાહનવાઝ ઉર્ફે શાહુ મહેબૂબ યુસુફ શેખ અને સાકિર અહેમદ સિંધીની ધરપકડ કરવામાં આવી હતી. બંનેની પૂછપરછ કરતા વર્ષ બે હજાર ચોવીસમાં આ બંને ખોટા નામ આધારે ઠગાઈ કરી હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે બંને સામે મહારાષ્ટ્રના થાણે જિલ્લાના નયાનગર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસમાં ગુનો નોંધાયો હતો અને આ બંને ત્યારબાદ નાસતા ફરતા જણાતા બંનેની અટકાયત કરીને મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરીને વધુ તપાસ માટે તેમને સોંપ્યા છે.